વડોદરા જિલ્લામાં આવેલા કરજણ શહેરમાં તેમજ તાલુકામાં મિયા ગામના માજી સરપંચ પૃથ્વીસિંહ પઢિયાર તેમજ ગામના આગેવાનો દ્વારા ખુલ્લેઆમ દેશી દારૂ તેમજ ઇંગ્લિશ દારૂ પર બંધ કરવા માટે કડકમાં કડક પગલાં લેવા માટે જેના સંદર્ભે કરજણ પોલીસ સ્ટેશનમાં આવેદન આપ્યું છે. માજી સરપંચ પૃથ્વીસિંહ પઢિયાર મીડિયા સમક્ષ એવું કીધું કે અમારા ગામમાં છોકરાઓ દારૂના પીવાના લઠ્ઠે ચડી ગયા છે. કેટલાક છોકરાઓ દારૂના પીવાના કારણે અકસ્માત તેમજ મૃત્યુ પામ્યા છે, જેને લઈને મહિલાઓ વિધવા પણ થયા છે. જો કદાચ અમારા ગામમાં દારૂ બંધ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તેમજ ભૂખ હડતાલ કરશું તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.
આજરોજ મિયાગામ ગ્રામજનો દ્વારા કરજણ પોલીસ સ્ટેશન એ મિયાગામના રહીશો દ્વારા મિયાગામ ગામે જે ચાલતા દેશી દારૂના અડ્ડાઓ, દેશી દારૂનું વેચાણ તેમજ અંગ્રેજી વિલાયતી દારૂનું વેચાણ બાબતે તેમજ મિયાગામની આજુબાજુના વિસ્તારોમાં પણ ઇંગ્લિશ દારૂ ફૂલ જોશમાં વેચાય છે, એના વિરુદ્ધમાં આજ રોજ કરજણ પોલીસ સ્ટેશને અમે એક અરજી આપી છે. આ અરજી આપ્યા બાદ દિન પંદરમાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ગ્રામજનો નક્કી કરેલા સ્થળ પર જે અગાઉ અરજી આપીને ભૂખ હડતાલ પર ઉતરીશું. ત્યારબાદ જો પણ નિકાલ નહીં આવે તો અમે જાતે દારૂનું વેચાણ કરીશું. આ અમારી હવે ઉગ્ર આંદોલનની ચીમકી અમે તંત્ર સામે ઉચ્ચારી રહ્યા છે. તંત્રને ખબર છે ક્યાં મળે છે, કોણ ધંધો કરે છે. તો અમે આ પંદર દિવસની આ મુદત આપીએ છીએ. પંદર દિવસમાં નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન, ઉગ્ર આંદોલન કરીશું.
સરપંચ સાહેબ, આ દારૂના અડ્ડાઓ એની પાછળનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ છે અમારા ગામમાં નાની નાની ઉંમરમાં આજે યુવાનો ચૌદ ચૌદ વર્ષની ઉંમરમાં આના રવાડે ચડી ગયા છે, જેના કારણે કેટલા યુવાનો ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરમાં એક્સપાયર થયા રોગોના કારણે, અકસ્માતમાં, જેથી નાની દીકરીઓ નાની ઉંમરમાં વહુઓ વિધવા થઈ છે. આજે લગભગ મારા ગામમાં છસો ને અડતાલીસ બહેનો વિધવા થઈ, જેમાંથી ચારસો ને બત્રીસ બહેનો હોય છે એવી છે જેમની ઉંમર વિધવા થઈ ત્યારે માત્ર ને માત્ર ત્રીસથી બત્રીસ વર્ષ હતી.
જ્યાં બધા છે તે બધા દારૂના કારણે?
મોટા ભાગે એક્સિડન્ટ થયા છે તો પણ દારૂ પીધેલા હશે, આત્મહત્યા કરી છે તો પણ દારૂ પીધેલા છે, જેમ કે લીવરો ખરાબ થઈ ગયા છે, ટીબી થઈ ગયા છે. આમ મોટા ભાગના દારૂના વ્યસનના કારણે જ આ યુવાનો મૃત્યુના મોં ધકેલાઈ ગયા છે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.